ગરમા ગરમ વડાપાવ.
ડાયલોગ પાકા કર, પછી બધું વિડીયો.
જો ફેમિલી, આમાં જો હું કે લખેલા છે, આપણે હાથે બોલવાના છે, આપણે મોઢે બોલવાના છે આ વખતે, એવું છે.
મારો પાટા હતો, વાંધો નતો. આ વખતે સંજુ પાટું મારી ગયો છે.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજમાં? અમે પણ મોજમાં. Welcome back to my YouTube channel અને ફરીથી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. લાસ્ટનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ફેમિલી, અત્યારે ઉઠીએ, ફ્રેશ થઈ અને દુકાને આવી ગયો છું, કારણ કે જવાનું છે આજે જાફરાબાદ ફરીવાર શૂટિંગ કરવા માટે મૂવીનું. થોડુંક પાછું થોડોક વિચાર કર્યો છે, તો જાય છે આજે શૂટ કરવા માટે. અને જો આ બાસ્કી લઈ લીધી છે, કારણ કે આપણે અહીંથી ધૂળ ભરી અને જવાનું છે લઈને, કારણ કે એના બેકગ્રાઉન્ડ માટે. તો ધૂળ ભરી અને આડી લઈને જાઉં, પણ સુનિલભાઈની વાટે શું હોય, ત્યારે સુનિલ આવે પછી પાછા નીકળીએ છે. તો હવે સુનિલ તો ક્યારે આવે કંઈ ખબર નથી, કપડાં ચેન્જ કરવા માટે ગયો છે અને કોઈ નથી આજે, હું એકલો જ છું. તો કન્ટિન્યુ રહેજો મારી સાથે, એટલે મજા આવે. અને પબ્લિક પ્લેસમાં કરવાનું છે, એટલે પબ્લિકની વધારે શૂટ કરવાનું છે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે જોવાની. અને બસ સુનિલભાઈ આવે એટલે નીકળીએ, કારણ કે ઓલરેડી થોડોક લેટ થઈ ગયો છું. તો ચાલો હવે સીધા જાફરાબાદ જઈને મળીએ છે. તો જો આપણે સુનિલભાઈ આવી ગયા છે, એકદમ મસ્ત શું કે તૈયાર થઈને આવો. તમને કઈ ટેવ ખરાબ આવી ગઈ છે કે તમને ઓલા ઋતિકભાઈની ટેવ આવી ગઈ છે તમને મોડું આવવાની, મોડું ઉઠવાનું એવું બધું?
રામ રામ. નહીં, એવું કઈ નથી મારે તો. એમાં એવું છે કે હું રાજુલા અત્યારમાં જઈને આવ્યો છું, એટલે મોડું થઈ ગયું છે મારે.
જો હવે બધું પતી ગયું હોય ને તો સરસ. ચાલો ગાડીમાં બેઠો એટલે વહેલા નીકળીએ. ચાલો ફેમિલી, મળી જશે હવે જાફરાબાદ જઈને કહી દે.
જાફરાબાદ બધાને મળવાનું છે. આપણે બ્લોગમાં બન્યા રહેજો, એટલે આજનો દિવસ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ.
ચાલો મળીએ.
તો લાગી ગઈ.
હાલે, ચાવી મારી અહીંયા મૂકી દે.
આવી ગેટમાં નાખી દે ને આખું.
સાવી એટલે ગાડી જ લઈને જવાની થાય બધી.
તો પછી શું છે?
બાપુ ફોર વ્હીલ નથી લેવા.
કોણ બાપુ?
મારા બાજુવાળા.
અત્યારે નહીં કામ આવે, તો આપણે બપોર પછી જ કામ આવીએ ને બીટ. તો અહીંયા રહેવા દે.
વગાડવાનું છે, લઈ લઈને. હા,
તો હાલો ગાઈઝ, અમે જઈએ છીએ આજ મૂવી ઉતારવા પાછું એક. હાલો, તૈયારી થઈ ગઈ છે ફૂલ. હવે સ્ટુડિયોથી નીકળીએ છીએ, 10 વાગી ગયા છે અને 10 વાગે ચાલુ કરીએ.
એટલે મારી ટોપી હરખી નથી થતી.
આમ ભાઈ છે ને બહાર નીકળીએ બધા.
હા તો હાલો બહાર નીકળી જાઓ.
આમ તું નીકળે એમ.
ગરમા ગરમ વડાપાવ.
મને કઈ મજા આવે.
હા તો રેડી, હાલો અમે તૈયાર થઈ ગયા છીએ અને હવે જવાની તૈયારી છે ફૂલે ફૂલ.
તો ફેમિલી, જો બધી તૈયારી થઈ ગઈ છે, અગરબત્તી બગરબત્તી શરીફર બરીફર બધું ફોડી લીધું. તો હવે જાય છે અહીંથી સીધા લોકેશન ઉપર. તો આપણે કઈ બહાર નથી જવાનું, અહીંયા જ છે. તો ના જઈએ અને મળીએ છે ભાઈ. સરસ કામ છે તમારું. ચાલો મળીએ લોકેશનમાં. તો ફેમિલી, જો અહીંયા પેલા દુકાનેથી શૂટ શરૂ કરવાનું છે અને આમ તમે પબ્લિક જો ફરતી બધી, અહીંયા પબ્લિક પ્લેસમાં આપણે શૂટિંગ કરવાનું છે.
તો ફેમિલી, ઘણા ટાઈમ પછી આપણે શું કહેવાય કે તમારો ઇંતજાર પૂરો કરવાના છે. હવે આપણે હવે દિવાળીને બધા તહેવાર પતી ગયા છે અને ફાઇનલી હવે નેક્સ્ટ શૂટ માટે આવી ગયા છે. અને આ શૂટિંગ માટે બહુ બધી મહેનત કરી હતી, અમને મીટિંગ પણ કરી હતી ને હવે ફાઇનલી હવે શૂટિંગ કરવા જઈ રહ્યા છે. તો હવે હવેની આ બ્લોગ છે જોરદાર આવવાનો છે અને શૂટિંગ પણ જોરદાર છે અને મૂવી પણ જોરદાર આવવાની છે. તો તમે લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ અને ફોલો કરજો. જય માતાજી.
અને તો અહીંથી આપણે શરૂ કરવાનું છે. થોડુંક ઓલા ભાઈ આપણા હું ભૂલી જશ ને એ પાછું લેવા જશ. અને આ દુકાનેથી શરૂ કરવાનું છે. ભાઈ આપણા કેમેરામેન છે. તમે જ છો કે
માર ખાવાના છે ને માર.
ઉખડ ઉખડ ડાયલોગ પાકા જ હોય.
ડાયલોગ પાકા કર પછી ઓલું કરજે. ડાયલોગ પાકા કર પછી બધું વિડીયો ઉતારજે.
તો ફેમિલી, આમાં જો હું કે લખેલા છે, આપણે હાથે બોલવાના છે, આપણે મોઢે બોલવાના છે આ વખતે એવું છે. અવાજ અવાજ રેકોર્ડિંગ કરીને. ચાલો મળીએ આગળ આગળ, આપણે કન્ટિન્યુ રહેજો.
બહુ મોટા મોટા ડાયલોગ ઊંધો થઈ ગયો એટલે આમ થઈ જાય આવે.
કેમ છે તમને આમ મજા આવે છે કે આમ?
અરે જલસા, આમ બધી પબ્લિક જોવે ને એટલે અમને આમ કઈક ફિલિંગ અલગ જ આવે છે, બધા જોવે છે એટલે.
હાલ ભાઈ, એક કમ્પ્લીટ. બહુ આગળ ગયો. એક્શન. બસ હજી આગળ ગયો.
જો અત્યારે પબ્લિકમાં શૂટિંગ થાય છે, મસ્ત મજાની મૂવી છે. જોજો, રાહ જોજો થોડીક, કારણ કે ભાઈ થોડા કામમાં છે ને એના કારણે.
બહાર નીકળ તો ભાઈ.
ડન ડન. આપણે શું કે પાણી પાવા વાળા છે બધાને.
આ છે કાળી.
સામાન બધા લઈ લ્યો, હાલો આપણો હાલો.
તો ફેમિલી, આ લોકેશન જેટલું હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને જાય છે હવે બીજા લોકેશને, કારણ કે બે ત્રણ જગ્યાએ શૂટ કરવાનું છે આવી રીતનું. ભાઈ થઈ ગયા ભીખા. ચાલો મળીએ બીજા લોકેશન. તો ફેમિલી, જો આવી ગયા છે બીજા લોકેશન અને શું કહેવાય, આત્મા તુકારામ પીડે.
આત્મારામ તુકારામ ભીડે અત્યારે.
થોડું થોડું બધે સીન લેવાના છે, થોડું થોડું બધેથી શૂટ કરવાનું છે.
અત્યારે જેઠાલાલ અને દયાનું અત્યારે શૂટ ચાલુ છે. આ ભાઈ દયાનો રોલ નિભાવીએ, ઓલા ભાઈ ચંપકલાલ નો રોલ નિભાવીએ.
લાંબા લાંબા છે ને અમારા, શું નામ છે એનું છે?
ભૂમિત ભૂમિત ઓલા કરે રાઘવ બીના છે ને એ ભાઈ પોતે.
ફેમિલી, આ વખતે બધે અલગ અલગ જગ્યાએ શૂટ કરવાની મજા કંઈક અલગ આવે છે. માણસો બધા નીકળતા નીકળતા જો જોતા જાય ને એવું બધું છે. થોડું થોડું હજી બે ત્રણ જગ્યાએ જવાનું છે. આપણે કન્ટિન્યુ રહેજો અને ચેનલ પર નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક શેર કરતા રહેજો એટલે મજા આવે. થોડું થોડું હાલે છે બધું શૂટિંગ, વેટ કરજો.
કા કન્ટિન્યુ કા જાય છે?
ભાગે જ પાછો લીધે રહ્યો પેલા માણા કહી દે.
આમે શૂટ થાઈશ અને આ બે શું કહેવાય સવાર દીના હમણાં કાંઈક ડિસ્કસ કરે, શું હોય એ નથી ખબર. બોલો બોલો,
શું કરે ભાઈ દાદા?
શું કરો છો તમે? અહીંયા હાલતું હતું તો અમે રેસ કઈ ઊભા હતા, અત્યારે અહીંયા બેઠા હતા.
કરવાનું છે પણ આમાં એટીએમ ખુલે તો થાય ને, એટીએમ માં માણસો છે. જાવું કેમ આમાં? જો નહીં પૈસા કાઢવા જ જાવું છે પણ નથી મેળ આવતો.
હાલો ગાઈસ, હાય. અમે તો ત્રીજું મૂવી, ત્રીજું કા ત્રીજું, હા, ત્રીજું મૂવીનું શૂટ ચાલુ છે.
હા, ત્રીજું શૂટ ચાલુ છે.
આ વખતે થોડીક મહેનત વધારે થશે, કેમ કે થોડીક 13 મિનિટનો વીડિયો આવશે તો રાહ જુઓ. અને જે આ વિડીયોમાં સપોર્ટ કર્યો તો એવો જ આ વિડીયોમાં સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ થોડુંક કરો ભાઈ, સબસ્ક્રાઈબ કરો, 1000 કરાવી 1000 કરાવી.
હા એમ, હા એમ થોડોક સપોર્ટ આપો ને. આમ તો બધીને રિવ્યુ બધું બધું સારું જ છે, પણ થોડોક સપોર્ટ આપો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, વધારે વધારે જેમ બને એમ વધારે શેર કરો.
હવે આમાં થાય ને આપો અત્યારે.
હા, કામમાં ધ્યાન દઈએ તારે.
હા, ચાલુ કરો હાલો.
આ ભાઈનો મેઇન રોલ છે. પછી અમારા ભાઈ સંજુભાઈને વિલનમાં ગયા વખતે લીધા હતા એમ જ.
વખતે તો હું ને એક મારો પાર્ટનર હતો, એ વાંધો નતો. આ વખતે સંજુ પાટું મારી ગયો છે. ખાવી પડશે બીજું હું હવે, બીજું હું ખાઈ લેશું આ વખતે.
જોઈ લેવું, જોઈ લેવું.
ધૂળ કાઢ નાખે તો પણ ધૂળ કાઢ નાખે, એક જ પાટા ભેગી ધૂળ કાઢ
જોઈ લેશું. હા એમ
અત્યારે આજ મારા ઓફિસમાં રજા છે.
નાખે.
પાકા જીકી કરો, હાલો ચાલુ કરો.
મને લાગે એટીએમ બધું એટીએમ ખાલી કરીને જ આવશે.
હા તો પુરાણો તને એમ લાગે કે આમાંથી કોઈ માર ખાઈ જતો.
ફેમિલી જો શૂટ કન્ટિન્યુ ચાલુ જ છે અને તડકો પણ એકદમ વધી ગયો છે, એટલે બસ આગળ થોડુંક પતાવી અને પછી પાછા બધા વહી જાવ સ્ટુડિયો.
હવે સ્ટુડિયો જાય, હવે ભૂખ લાગી પણ હજી શું કહેવાય સીન બાકી છે, તો હજી આડી મારી દુકાને થોડાક સીન લેવાના છે, તો એ સીન લેશું ને.
હા, ભૂખ લાગી બધા, થોડોક નાસ્તો બાસ્તો કરશું, કારણ કે તડકો બહુ થઈ ગયો છે ઉપર, એટલે હરખું રિઝલ્ટ બિઝલ્ટ બધું વીખે જાય.
હા, ફૂલ એન્જોય. ને
થોડુંક હજી એમનું કન્ટિન્યુ ચાલુ જ છે. જો
શું કહેવાય કે સવારના 6 વાગ્યાની શૂટિંગ ચાલુ કરી દીધી હતી બરાબર, ને અત્યારે તો બહુ થાકી ગયા છે, હજી મારો સીન નથી આવ્યો.
તોય થાકી ગયો,
હવે એન્ટ્રી આવવાની બાકી છે, હવે એન્ટ્રી આવશે. સીન નથી આવ્યો તો માણસો થાકી ગયા છે, આમાં એવું છે બધું.
કઈ આવ્યું નથી તોય થાકી જાય, જો આવું છે. અને આજે આમાં કોઈ પ્રતાપ કે કોઈ નથી, સુનિલ છે મારી હારે, બાકી પ્રતાપ કે ઋતિક કે કોઈ આ શૂટિંગમાં નથી. પણ જોવાની મજા આવશે, થોડુંક મોટું છે ને ખુદના ડાયલોગ છે આપણા અવાજમાં. તો ફેમિલી જો પાછું લોકેશન ચેન્જ કર્યું છે, કારણ કે આ થોડુંક ખટારામાં થોડુંક શૂટ કરવાનું હતું, એ માટે પાછું લોકેશન ચેન્જ કર્યું છે. અને એકદમ હાવ બધા અકળાઈ ગયા છે, ખાધું બાધું નથી કોઈ. હવે આગળ સ્ટુડિયો જઈ છે થોડુંક પતાવીને, અત્યારે કન્ટિન્યુ એમનું ચાલુ જ છે. જે પૂરું થાય કે નહીં થાય? હા
થઈ જાય જો બધે હરખી સાથ સહકાર દે ને તો થઈ જાય, થઈ જાય.
હલો હાલો જલ્દી કરો, સ્પીડ છે. આપ ક્યાં નિભા રહે હો અભી?
हम चोरी करने का काम करेंगे।
સોરી કર રહે હો આપ, ચોર બને.
पैसे आएगा हमारे पास, पैसा और मोबाइल।
હલો હાલ આપણે કન્ટિન્યુ રહેજો, હજી તો ઘણું બધું શૂટ કરવાનું બાકી છે અને વીડિયો પણ બહુ મોટો છે ને આપણો ભાઈ ડ્રાઈવર છે અત્યારે. બહુ મસ્ત સ્ટોરી છે, જોવાની મજા આવશે. ફાઇટ બાઇટ બધું, ડાયલોગ પણ આપણા ખુદના છે, એટલે મજા આવશે, કન્ટિન્યુ રહેજો.
શૂટ કરવા કરો. તો ફેમિલી, અત્યારે અમે આવ્યા છે થોડીક ચા લેવા માટે, કારણ કે જે દુકાને શૂટ કરવાનું છે ત્યાં રામુની દુકાને પણ ચા નથી, તો અહીંથી બીજી દુકાનેથી ચા ભરી અને જાય છે એના જગમાં ભરીને, કારણ કે એના થોડા કપ તો મેકવા પડશે. નથી ખબર પણ સ્ટોરી બહુ જોયા જેવી છે અને બહુ બહુ મસ્ત છે એમ, ને થોડીક મહેનત પણ અમારા માટે બહુ વધારે છે, એટલે સપોર્ટ કરજો, તમારો સપોર્ટ દેખાડજો અને શેર કરવાનું તમારા દોસ્તો સાથે જ્યારે આવે ત્યારે જોવાનું અને શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો એટલે મજા આવે અને બ્લોગમાં કન્ટિન્યુ હજી રહેજો, એ તો આપણે ઘણું બધું બતાવવાનું છે. તો ભાઈ આવી ગયા છે ચા લઈને, તો જઈએ હાલો હવે પાછા લોકેશન ઉપર. ફેમિલી જો આવી ગયા છે પાછા સ્ટુડિયો, થોડોક બ્રેક લઈ લીધો છે, નાસ્તો બાસ્તો કરશું અને પીછે પાછા જઈએ શૂટિંગ ઉપર.
વાગ્યા છે, જમવાનું કઈ છે નહીં, તો વેફર ખાઈ છોકરા બધા. આગળ જઈએ અડધી કલાક પછી પાછા.
નાસ્તો બાસ્તો કરી લઈ,
રામુ કઈ ગયો? બોલો બોલો રામુ બોલો.
નાસ્તો કરીને પાછા જઈએ.
હાલે ને ફટાફટ.
ભાઈ અમે એને ઋતિકને બહુ મિસ કરીએ છીએ, તો પ્રતાપને ને અમે ઋતિકને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ અમે આવું ન કરો, તમે આવો અમારી હારે, બહુ યાદ આવે ભાઈ, મિસ you bro.
આવો આવો ભાઈ.
ઋતિકને પ્રતાપને ભાઈ કેવું પડે ને, ઋતિકને પ્રતાપને ભાઈ, હિતેશભાઈ તો કહે છે, બધાય કહે છે.
બહુ યાર મિસ કરીએ, બે નો આવ્યા ને મજા નથી આવતી હકીકતે.
બહુ મિસ કરીએ.
Miss you baby.
Family જો નાસ્તો બાસ્તો કરી અને આવી ગયા છે પાછા અહીંયા આમુની દુકાને. નાસ્તો બાસ્તો કરી લીધો, કરી લીધો ને? પેટ ભરાઈ ગયું તારું? કઈનો ભૂખો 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 થયો છો. તો પાછું શૂટ ચાલુ થઈ ગયું છે કન્ટિન્યુ ખારા તડકાનું, તો મહેનત કરીએ થોડીક ઘણી. કેમ લાગે?
હવે આપણી એન્ટ્રી આવી હવે.
હવે ભાઈની એન્ટ્રી આવશે, ચાલો કન્ટિન્યુ રહેજો.
દુકાન હવે. હા,
આ સાઈડમાં રહેતા હોય તો હા જાતા ઊભી જ જાય બેકગ્રાઉન્ડમાં, તો કાઢે જ ને, શું કરે?
દેખાય નથી દેતા હરાવ.
હાલો હાલો ચાલુ કરો કાને.
વિલન નું કઈ માન નથી, વિલન નું
એ ફેશન એમને આમ હોય કા
વિલન નહીં કાઢે જ. એવું જ કરતા રહો તમે કેટલા.
નવેલા ફેશન નીકળે તો આ કે તડકો.
તો ફેમિલી આપણે બહુ જ મહેનત. હાલો કોણ? તો હેલો ગાઈસ, જો અહીંયા શૂટિંગ થઈ રહ્યું છે અને આજે બહુ સખત મહેનત કરી રહ્યા છે. સવારના 6 વાગ્યાની બધી મહેનત ચાલુ છે અને બધા ફૂલ મહેનત કરે છે. અને આજે બહુ સ્ટ્રિક્ટલી શું કહેવાય કે શૂટ ચાલે છે, કેમ કે આજે અમને ખાલી 10 મિનિટનો જ બ્રેક આપ્યો છે નાસ્તો કરવાનો, પછી પાછા વહી આવ્યા છે. અને તમે જોઈ શકો છો અહીંયા શૂટિંગ ચાલુ છે, મસ્ત એવી મસ્ત મજાની શૂટ કરી રહ્યા છે.
હાલો ડન. તમે બે એક આવી નહીં આવતા?
એ બંધ કરો, બંધ.
ફેમિલી, જો પાછું લોકેશન ચેન્જ થઈ ગયું છે, બધા અહીંયા વહી આવ્યા છે અને હવે ફાઇટ સીન ને એ બધા અહીંયા શૂટ કરવાના છે અને આપણા સીન પણ બધા અહીંયા શૂટ થાય એવું છે. તો કન્ટિન્યુ રહેજો, હજી મજા આવશે. અને બસ આગળ શરૂ કરી દઈએ, કેમેરા બેમેરા બધું ખોલે છે એમ ભાઈ આપણા. લોકો કાંઈક નખરા કરે જો મીંદડા એ જો. ઓય, ઈને તો રેવાય ગયો, ઈને તો રેવાય ગયો. મીંદડા નહીં નથી મેકતા. ફેમિલી ભાઈ આવ્યા છે બધા સ્ટુડિયો અને શૂટિંગ આજ પણ પૂરું નથી થયું એક દિવસમાં. એવું બધું છે, કારણ કે ટાઈમ થઈ ગયો છે અને શિયાળાનો સમય છે એટલે અંધારું થોડુંક વહેલું થઈ જાય. તો હવે પાછા બીજે ત્રીજે દિવસે જ્યારે સેટિંગ થાય ત્યારે પાછું શૂટ કરશું. અને બ્લોગ બહુ મોટો થઈ ગયો છે તે માટે પૂરો કરી નાખીએ આ બ્લોગને. તો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે પાછા નેક્સ્ટ બ્લોગમાં. બાય બાય, જય મા મોગલ.